હે બાપા, મારા બેની આવે કઈ જાણ ન થતી, આટલું બધું શું હામું કરાવો તમે?
હા, પણ તું તારી મને કામ કરવા માંડ, મારા દીકરો હામો બોલે, એની પાસે કેટલા પૈસા છે એને જેવું તેવું ન ગમે.
કેટલા
એ ખટારો ભરાઈ જાય ને તોય વધે.
ન હોય તે ગાડી કા સાફ કરાવો હો?
હા, પણ તારા બાપી ગાડી બેહે અને જો લુગડા બગડે તો એની આબરૂ વહી જાય ને.
હે? એ હાસુ હો બાપા, લ્યો
તું છે એટલો ડાઘ નો રેવા દેતો.
નો રેવા દો બાપા, બધું સાફ કરી નાખ્યું.
એ તું શું બેઠી છો?
આ બધું થઈ તો ગયું છે હમ, એટલે બેઠી.
હવે બેઠવાની દીકરી ક્યાં થા? તારી મને આ કામ કરવા માંડ, જમાઈ રાજા આવશે ને આ ગોબરું ભરી જાય છે ને તો આયા ઉભા નહીં રે એક મિનિટ.
હા, ઈ વાત હાચી.
કામ કરવા માંડ અને હું જાઉં છું ઝાપે, કાંઈ કે જમાઈ રાજા લેતો આવું.
યસ, હા.
હા, કામ કરજો.
આને એની માને એની માને ઘરે જવાનું હોય તો કેટલી વાર હોય? સંભળાય છે? આ બારીની નીકળીને હવે જવાનું હોય તો હાલ.
એ હા, પણ આવું શું ઠેલો ભરતી હતી. હાલો ખાયો ઘા.
આટલી બધી વાર હોય?
એ પણ હું તૈયાર થતી હતી.
સમજો, તારી માન ઘરે હું કોઈ દી નથી આવતો. આ તો હા ભાઈ, આ તો ફોન આવ્યો તો ને કે એક આંટો મારવા આવો એટલે આવું છું, બાકી અહીંયા મારે કાંઈ શોખ નથી.
એ વાત હાચી, આપણે કેદુના ગયા નથી એટલે આપણે જાવું તો પડશે તે. હાલો ગાયો ઘા, બધા આપણી વાટ જોતા હશે.
હરવીની રે. અને અહીંયા આમ તો હું પાણી માગું ને ત્યાં દૂધ આવવું જોઈએ, સમજી?
એ હો, એ હા.
ને સમજો, મારી પાસે પૈસા છે, ખબર પડે? ઓલા પૈસા લાય.
હાલો.
અને હા ભાઈ, હું કહું કે હું ઘર ભેગા એટલે તરત સમજો લબાસો લઈને પાછા વેતા.
એ હો, પણ એક આંટો તો મારી આવી મારા બાન ઘરે.
અને હા ભાઈ, તારી માનીને કીધું છે ને કઈક તૈયારી કરીને રાખી છે, જમઈ આવે છે.
હા, મેં ફોન કરીને કહી દીધું છે.
હા તો તે
હાલો હવે
બે ગાડીમાં મને એવું જેવું તેવું ગમે નહીં. આ તો ઠીક જાવ છું ના
ચાલુ કરો ને ગાડી.
હરવીની રે અને કાયા ના ધડવી નાખી તને હોતા. મારી પાસે પૈસા છે, ગમે ઈ કરી શકું.
આ તો રખ જ ન થમાતો ને. જમાઈ રાજા વર્ષોથી આજ મારા ઘરે આવવાના છે, જામો પડી જવાનો. બહુ પૈસા છે જમાઈ પાસે તો, બહુ પૈસા. જમાઈ રાજા છે, લગન કિરાને તેદુના આજ મારા ઘરે આટો ખાવા આવે છે. હો, આવે એટલી વાર છે, જામો પડવાનો છે. આયા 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 આયા.
એ રાખો રાખો, આયા રાખો. એ આવો જમાઈ આવો.
કા બાપુ સારું છે ને?
એ હારું હારું બેટા હારું. એ આવો જમાઈ આવો.
હા પણ હા એથી ના રહ્યો ને આવું હું.
મારા બાની શું કરે છે?
એ બધા તૈયારી કરે. એ રામ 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 રામ, મજામાં ને?
હા એમ હાથ દંડમાં હે આને સમજાય આ ડોહાન.
એમ ન કયો મારા બાપુ છે. એ બાપુ તમે નડતા નહીં.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો તમ તારે અંદર બી આવો, હાલો ઘરમાં.
હા ને તૈયારી કરી છે ને કાંઈક,
બધી તૈયારી કરી રાખી છે.
ને કે એક મિનિટ ના રહેવાનો હું અહીંયા.
અરે જમાઈ, તમે વર્ષોથી આજ મારા ઘરે આયા છો, તમને કાંઈ ઘટવા નહીં દેવી.
હા હાલો.
એ હાલો,
એ તારું બાપ ઊભી નો મરીને આમ બધું હરખું કર. આ ઓલા મહેમાન આવી જાહે, આ બધું હરખું કરીને.
પણ તમારે શા- મારે શા બેહવું
એ આમ તું ક્યાં ખૂણા ખાસરામાં બેઠો રહી છે?
ખૂણામાં?
હમણાં તારા ડોહા આવી જવાના.
એ આવો આવો.
એ આવો.
કા બા સારું છે ને?
આવો.
હા બની હે.
એ પણ હરવીનો રે ને પૈસા લેવા છે.
ના, રામ રામ કરતો હતો.
હા આમ હરખું રે.
એ હારું ને?
એ હારું. હા હા આ પતરા હજી ના બદલાયા લાગતા.
બેસા બેસા. ના ના, હજી એમનેમ જ છે. આય પાણી લેતાય ને પાણી.
એ બાપા, પાણી લેતા આવો, પાણી.
એ હાહુમાં, અને તમારે આ જુવાની કેદી જશે?
હા,
હજી તમે હું પૈણમાં આવ્યો ત્યારે જુવાનીમાં જ હતા, હજી જુવાનીમાં જ છો
એ હું મરું ને તોય આવીને આવી જ રહેવાની હું.
એવું છે.
હા, આય તમને શું કહું, તેલ તેલ લેવા જવાનું છે, ગોળ લેવા જવાનું, આમ શીરો બનાવવાનો છે.
આ શું કરે તું?
એ જાઓ જલ્દી.
ધૂળ છોટી, ધૂળ ધૂળ.
એ તું ધંધો કરતો હોય કર. અને હાહુમાં અડધી કલાક જ રહેવાનો સૌ, ખાવા પીવાનું બનાવવાનું હોય એ બનાવો.
હા
હાલ
હા, ઈ તેલ લેવા ગયા છે, હજી હમણાં મેં ના બનાવ્યું ખાવાનું.
ઘરમાં તેલય નથી.
ના ના, ઈ હમણાં લઈને આવશે, શીરો બનાવી દઈશ તમારે હાટું.
હે બની, તમારા પાસે પૈસા કેટલા?
એ હાહુમાં આખીનો માર રે આમાં ખો.
ઉય.
પણ પૂછું છું કે
આવું મને પસંદ જ નથી. પૈસા સોરવા તારે આ પૈસા સોરવા હાથ મને નથી બોલાયો ને.
એ ના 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 ના, એ ઘડી ખાટીનો મરને એ નથી પૂછવું.
પણ પૂછતો તો.
મારે આવા પૈસાનો પાર જ નથી. અને આમ જો અત્યારે પૈસેથી છે ને બધું થઈ જાય.
હા, હાચી વાત છે.
હાહુ હારા નવા જોતા હોય પૈસે જ થઈ જાય.
હા,
એટલે હરખી રીતે રીજો, નકી એક મિનિટ નહીં રહું અહીંયા.
એ ના ના, તમ તાર તમારે કઈ જોતું છે?
ખાવાનું બનાવો ફટોફટ.
એ આ
એ બા હાલો હું રંધાવું.
એ ના ના બટા, તું બેસ, આયે તારે ઘડીક પોરો જડે, ન્યા તો તું નકરું કામ ઢહડતીશ નહીં.
એ હાહુમાં કાંઈ કામ નથી કરતી, પૂછો કાંઈ કામ જ ન હોય અહીંયા,
ના
હે હા ઈ હા ઈ હાસુ નહીં, નોકરાણી છે નહીં?
મારે પૈસેથી જ બધું કામ થાય.
તો હાલો બા હું રંધાવું હાલો.
હા એ
હે બેની, ગાડી લઈને આયા કેમ આય?
ના ના, તાર બાપો ગાડું લઈને આવ્યો લેવા. હરવી નો રે, મારી પાસે ગાડીનો તૂટોય નથી.
હું શું શું
આ તાર જાપે મૂકી છે
ત્યાં અંદર ન લેતું હોય
અંદર. તારી બાપ તાર બાપો કે નહીં આવે.
એ
તું કરતો હોય કર, મને ખોટો બોલાયમાં.
આજ તો જમાઈ રાજાને ચોખા ઘી, ઘી તો છે નહીં, તેલ નો તમ તારે શેરો બનાવીને ખવારવો છે.
અરે બાબા, એટલે હવે તો ઉતરવા ક્યાં જાવું?
એટલે આ તું શેકારા કરી મને તારી માને બાડિયા, મારા ઘરે મારા જમાઈ રાજા આયા છે, એ શેરો બનાવીને ખવારવાનો છે ને.
ન હોય ઓલા પૈસા વાળા સમય
તો પછી તો મારા ઘરે લગ્ન કરીને ગયા ને તેદુના આજ આયા છે, એટલે મને હરખ ન થમાતો.
તો તો જાવું જશે અહીંયા ઘરે.
ઘરે જાવ પણ આ ડૂટી ડાયના ન થતા, સાના માના બેવજો.
પણ શેરો ખવડાવ છો ને?
હા શેરો ખવારી, તમે બે ઘરે જાવ ને ત્યાં હું દુકાનેથી હટાણું લેતો હો.
એ હારું હારું.
હા જામો પડી ગયો.
હા રૂખડભાઈ, ના ના બહાર ગયો સૌ, બહાર ગામ મારા હાહુ ને હાહરન ઘરે સૌ. હા જાવું પડે, ક્યારેક જાવું પડે. હા હાલો, એ પછી સાંજે વાત. એ શું કામ કરે તું?
કાંઈ નહીં.
હા તો નવરો પગ કસર કરી.
અરે હું કાંઈ ન કસરવાનો લે
એ તું પગ નહીં કસે?
ને હો ભાઈ.
હાલે ઊભી નહીં થા, નથી રહેવાનું થતું અહીંયા. હાલે બારી નીકળ.
એ શું છું શું છું
નથી રહેવાનું જ નથી થતું.
એ પણ થયું શું ઈ તો કયો.
ટાંગા નથી કસરતો મારે.
હેલા
આમ જો હાહુમાં ત્રણ દાડિયા ટાંગા કસરતા હોય.
આ આ બેહો કસરી.
એ કઈ હું ત્યાં દાળિયો છું હું લે
એ
હાલે કસર, તાર બાપાને કસરવા પડે.
કસર કસર સની મની નો.
કસર હારખા કસર.
કસરું છું. આ ગોદરા મેળા થાય, બૂટ હેઠા કઢાય.
હાલે
એ કસરું કસરું.
ખબર નહીં. રામ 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 રામ.
કેમ જમાઈ રાજા હારું ને?
હા હા બેહો બેહો.
એ જમાઈ તો દાદા દીએ દેખાણા હો.
હા
બેહો બેહો.
એ આ કોણ છે આવા વાંદરા રોકા ગીરી ગયા?
એ ઉભો મહિને બાડિયા
એ ઊભી ના થતા, તમને મેં બેહવાનું કીધું. હે હેઠી ના બેહો, બેહો હેઠી ના.
હેઠા કીધું. હે એ ટપુ કાકા હેઠા બે જાવ હેઠા.
આ જમાઈ તો આકરા બહુ હે.
હા બે હેઠો અહીંયા.
એ ગોબરા, એ ગોબરા, આ બની એટલે બધા ખારા છે.
એ ખતરનાક મોહ તારો બાપ, ક્યારેક ક્યાડું દબી ટપકાઈ નાખું.
ટાંગે કસર.
એ કસરું.
એ હાઉમાં અમારા હારા ક્યારે આવે છે?
હા એ આવતા દશે.
હાલો એ લાલાભાઈ, એક કરોડ રૂપિયા રહ્યા ને, હા એ ઈવડાઈને દઈ દો દુકાન વાળાને. હા ઈવડાઈને દેવાના છે. હા ટાંગા કસરે હરખા. લાવો પાણી પીવું છે.
આ બંને અમને એક કરોડ રૂપિયા દીધા, તમને કેમ થાય?
હે
અમને દ્યો તો શું વાંધો તમને?
એ આ લુખીનો કોણ છે? આ ગીરી ગયો છે.
એ મૂંગો, એ તું ગીરવાઈ જા, જા પાછો ગીરવાઈ જા, જા.
આવા લુખીના નાય નો ખાલવા કે હો. આ તો તમારે ઘરે છે એટલે માર ઘરે આવવા નો પોહાય.
કેરશો ફૂટી જાત, એક જ કેરશો છે.
આજ તો જયશ્યાનો વારો છે, હાજે ભેગો થાય ને મારો દીકરો આજ મારા સમય આયા છે ને દુકાન બંધ કરીને વિયો ગયો. ઠેઠ ઓલા કાઢિયા દુકાને જવું પડ્યું. આજ તો જમે ખારા થઈ જવાના છે, ઘરે જઈશ ને તા જયશ્યો ભેગો થાય ને એટલી જ વાર છે.
હાલે આ પગ કસરે છે ના.
આ બંને તો હું કચરું. હાલો.
એ હરખી રીતે કસરે માણસ છો.
એ જમાઈ રાજા, અમ તારે ઉપાધિ ન કરતા વિયાયો છો, તમને કઈ ઘટવા નથી દીધું ને આવડાઈને?
શું ખટવા નથી દીધું? અહીંયા મને હરખી રીતે રે એવો રેવા નથી દીધો.
તમ તારે ઉપાધિ ન કરતા, હમણાં શીરો બનાવીને ખવારવો છે, ટાટા પડ. આલે આલે તું કાંઈ કા બનાય બનાય. એ બેટા તું રાંધાય તાર માને.
હા અહીંયા આવો. આ એક કસરતા ના આવડે તમે પગ કસરો.
હા બોલો બોલો. હે હું
હા હા તમે પગ કસરો.
એટલે જમાઈ તો બહુ આકરા છે, આને થોડો કુણી નો કરવા જરૂરી છે.
એ તું મુંજી નો મરીને તું ક્યાં એવું બોલે?
એ આ બોલ્યો કયો, બોલ્યો કયો આ?
એ સમય જાવા દ્યો ને, એ તો બોલ્યા રાખે.
એટલે એ હારા હે કોણ? એ સમજે શું મને?
એ એ માર ભાઈ છે.
એ અહીંયા મત અહીંયા આગળ આય.
કાં તારા બાપા ન કરશો હું?
હે પાછો મને નોકર કે. હાલે હાલે કેટલા પૈસા જોઈશ?
એ તું બોલ માને લા.
હાલે નોકર, હાલે તું મારો નોકર છે, મારો હારો મારો નોકર છે. હાલ હારા પૈસા હાલ્યો. હાલે તું મારો નોકર, પૈસા રાખો.
એટલે પૈસાનો પાવર નો દેખાડો અમને.
હાલે તું મારા સામે બોલ્યો નહીં, બોલ્યો કોઈ દી બોલતો નહીં. એ
એ બધા આને રાઉન્ડ માં લ્યો ને.
હે રાહુલ
એ મારા બાપાના એટલે તું કરો કાં દે?
હે
હાલે એટલે તું મને સમજે શું? હે પૈસે તું બધું કરાઈ નાખી શું બધું સાંભળી લીજો.
હવે તારા પૈસા એને પીડા રીતે હું હે તારે?
હે
હે હે
એ મૂકો. એ અરે અરે એ બાજુ માં
મને સમજો છો?
તે મારા ભાઈને માર્યો. હે મારા ભાઈને, મારા ભાઈને, મારા ભાઈને મારીશ.
તારી કોને થઈ ગયો લાઈ મીનો ઘડીકમાં.
તમે આ જમાઈને માર્યો, જમાઈને
જમાઈને હું જમાઈને બાપાને મારી શું
જોઈ લે, જોઈ લે. અરે નીકળ નીકળ, એક મિનિટ ના જો પૈસા ખવડાવીને જેલમાં નો હલવાડું મને કીધું.
એ અરે અરે એ તમે
હા હુડી તું જોઈ લીજે.
આવો સમય હોય છે?
એ તમે આ બધું શું કર્યું? આવું નહોતું કરવાનું.
એ સારું કર્યું ટપુ કાકા, એ મસ્ત કામ કર્યું તમે.
હાચી વાત ને?
હા
એ તું મૂંગીનો મરને.
ઉપડી હાલ્યા તો કેરું ના મારે મજા આવી, મને બાબુ ભાઈ મજા આવી હો.
હવે શેરો બનાવો, હાલો ખાઈને જઈશું હવે.
હા હા, છેરો બનાવવા આપણે ખાઈશું.